એકદમ મસ્ત અને જોરદાર ભાઈ શાક બનીને તૈયાર થઈ ગયું છે કરસલીનું. જો.
તો કેમ છો યુટ્યુબ ફેમિલી, મજામાં મજામાં જ હશો. તો જુઓ, મસ્ત મજાનું એવું આપણે છે ને ભાઈ કરસલાનું શાક બનાવ્યું છે. જો, કાંઈ ઘટે નહીં એવું જોરદાર શાક બનાવ્યું છે ભાઈ. ને ફૂલ રેસીપી જોવી હોય ને તો કોમેન્ટ કરી દેજો, આપણે ફૂલ રેસીપીનો વીડિયો પણ બનાવી નાખશું. તો જુઓ, અત્યારે આપણે છે ને ભાઈ જમવા બેસી ગયા છીએ ને કેવું જોરદાર એવું બનીને તૈયાર થઈ ગયું છે કરસલાનું શાક. તો હું તમને દેખાડું, મસ્ત મજાનું એવું આપણે છે ને શીણાના લોટથી છે ને ઠીપ ભરેલી છે કરસલાની. જો, એકદમ જોરદાર ભાઈ ટેસ્ટી બનેલ છે ને ગરમા ગરમ છે. જો, ચણાનો લોટથી છે ને આપણે કરસલાની ઠીપ ભરેલી છે ભાઈ. મસ્ત મજાનું એવું શાક છે. જો, એકદમ જોરદાર. તો જો ભાઈ, મસ્ત મજાનું એવું જોરદાર એવું શાક બની ગયું છે. અને ફૂલ વીડિયો જોવો હોય ને ભાઈ આનો, તો કોમેન્ટ કરી દેજો, આપણે છે ને બનાવશું જરૂરથી. તો કોમેન્ટ કરી દેજો. બાકી જો, જોરદાર એવું આપણે બની ગયું છે અને આપણે છે ને ભાઈ જમવા બેસી ગયા છીએ.
એકદમ મસ્ત અને જોરદાર ભાઈ શાક બનીને તૈયાર થઈ ગયું છે કરસલીનું. જો, મસ્ત મજાનું ને ભાઈ આપણી ડીશ તૈયાર થઈ ગઈ છે. જો, કાંઈ ઘટે નહીં એવી જોરદાર ભાઈ, મસ્ત મજાનું. ને જો ભાઈ, આ છે ચણાના લોટની ઠીપ. મજાનું એવું શાક બનીને તૈયાર થઈ ગયું છે કરસલાનું. ને આપણે છે ને ભાઈ જમવા બેસી ગયા છીએ. અને સાથે સાથે છે ને ભાઈ ગરમા ગરમ રોટલા છે ને રોટલી છે. તો ભાઈ છે ને આ કરસલાનું શાક કેવી રીતે બનાવ્યું છે એ જોવું હોય તો જરૂરથી કોમેન્ટ કરી દેજો. આપણે છે ને વીડિયો આપણે બનાવી નાખીશું સ્પેશિયલ કરસલાના શાકનો, તો કોમેન્ટ કરી દેજો. બાકી અત્યારે ભાઈ છે ને મસ્ત મજાનું શાક બની ગયું છે, તો આપણે છે ને ભાઈ જમી લઈએ હવે. તો આવી જાઓ ભાઈ બધા જમવા અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, કારણ કે આપણી ચેનલમાં તમને ઓલ દરિયાની રેસીપી જોવા મળશે, તો સબસ્ક્રાઈબ કરી લેજો.